રાધનપુર રાધનપુરના ધારાસભ્ય શ્રી ઠાકોરે લીલી ઝંડી બતાવી તિરંગા યાત્રાનું કરાવ્યું પ્રસ્થાન રાષ્ટ્રભક્તિના રંગે ગુંજ્યું રાધનપુર શહેર રાધનપુર ખાતે ભારત દેશના યશસ્વી શ્રી નરેન્દ્ર મોદીના આહવાનથી દેશમાં તિરંગા યાત્રાનું આયોજન થઈ રહ્યું છે ત્યારે તેને અનુલક્ષી રાધનપુર શહેરે વહીવટી તંત્ર અને સ્વૈચ્છિક સંસ્થાઓના ઉપક્રમે તિરંગા યાત્રા યોજાઈ રહી હતી જેને રાધનપુરના ધારાસભ્ય શ્રી લવિંગજી ઠાકોર તેમજ અન્ય સાથે ઉપસ્થિત રહી તિરંગા લીલી ઝંડી બતાવી હતી તેમજ રાધનપુર સેટ કેબી બીકેલ હાઈસ્કૂલ આગળથી પ્રસ્થાન કરવામાં આવી હતી આ તિરંગા યાત્રામાં રાધનપુર શહેરની શાળાઓના વિદ્યાર્થીઓ તેમજ વિદ્યાર્થીની તેમજ સ્વૈચ્છિક સંસ્થા તેમજ નાગરિકોએ મોટી સંખ્યામાં જનમેદની જોડાઈ હતી

भारतना यशस्वी વડાપ્રધાન મોદી સાહેબે જે આદેશ આપ્યો અને જે વાત મૂકી એ આખા ભારતભરમાં કે હાર હાર ગિર તિરંગા લહેરા એવી રીતે આજે રાધનપુર માં નગરપાલિકા દ્વારા તાલુકા પંચાયત દ્વારા અને દરેક શાળાના શિક્ષક દ્વારા આચાર્યો દ્વારા અને વિદ્યાર્થીઓ અને મોટી સંખ્યામાં બહોળી સંખ્યામાં દરેક સમાજના લોકો આગેવાનો જોડાયા માતા બહેનો જોડાયા એ બધા હું અહીંયા ખૂબ જ દરેક સમાજના લોકોનો આભાર માનું છું અને જે મોદી સાહેબે જે વાત મૂકી છે એ હર ઘર તિરંગા એ આપણે બધા આપણા ઘરોમાં તિરંગો લહેરાવીએ કારણ કે આપણે આ મહામૂલી આઝાદી મળી છે એ ખૂબ જ જહેમત ઉઠાવી છે વીર બહાદુર સૈનિકોએ એમાં મહામૂલી આઝાદી મળી છે એને આપણે આજે ઉત્સાહ ભેર આખા ભારત ભરમાં ઉજવી રહ્યા છીએ એ આપણા મોદી સાહેબની જે વાત છે આદેશ છે એને આપણે બધા વધાવી લઈએ અને હર ઘર તિરંગા આખા તાલુકામાં અને તિરંગા ત્રિરંગામય બનાવીએ એ જ વિનંતી સાથે બધાનો ખૂબ ખૂબ આભાર ભારત માતા કી